સુરત શહેરમાં જાહેર આરોગ્યને સીધું જોખમમાં મૂકતી એક અત્યંત ગંભીર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થતા હડકંપ મચી ગયો છે. શહેરના વ્યસ્ત વિસ્તાર સહારા દરવાજા નજીક એક શાકભાજી વિક્રેતા વેચાણ માટેના લીલા ધાણાને ગટરના અતિશય ગંદા અને દુર્ગંધયુક્ત પાણીમાં ધોઈ રહેલો જોવા મળ્યો હતો અને આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા એક જાગૃત બાઇક ચાલકે આ ચોંકાવનારો વીડિયો પોતાના કેમેરામાં કેદ કર્યો કે જે હવે સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ પહેલા પણ ચાર મહિના પૂર્વે જુલાઈમાં આવી જ એક ઘટના સામે આવી હતી, જે દર્શાવે છે કે ફૂડ સેફટી અને સ્વચ્છતાના નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. વીડિયો viral કે જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે વિક્રેતા લીલા ધાણાને ગટરના ગંદા પાણીમાં પલાળી રહ્યો છે. ગટરના પાણીથી શાકભાજી ધોવાથી તેના પર બેક્ટેરિયા, જીવાણુ અને અન્ય ગંભીર જંતુ ચોક્કસપણે ચોંટે છે કે જે સીધા જ ગ્રાહકોના પેટમાં જઈ શકે છે. આ ગંદા પાણીથી ધોયેલું શાકભાજી ખાવાથી નાગરિકોને ટાઇફોઇડ, ઝાડા, ઉલટી અને અન્ય પેટ સંબંધિત ગંભીર બીમારીઓ થવાનો મોટો ખતરો ઊભો થયો છે અને આ viral વીડિયો અંગે જાણ થતાં જ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગરે આ અંગે જણાવ્યું હતું કે હાલ વીડિયો અંગે જાણકારી મળી છે અને આ સમગ્ર ઘટનાની સઘન તપાસના આદેશ આપવામાં આવ્યા છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.